આવી હતી તે ખતડીનો બે રૂપિયા ભિખારીને આપે એવી આપી અને ઈ હજી બાર મહિના નહોતી આપી. એ ભાવનગરના ચોકમાંથી જયારે મારે ડંક મારવી પડી એટલે આજ રાતે બધાના ખાતામાં આવી. ધન્યવાદ. એટલે સરકારને મારી વિનંતી છે અને સરકારની મારી ચેલેન્જ છે અને સરકારને મારી ખુલ્લે ખુલ્લી ચેતવણી છે, ખુલ્લે ખુલ્લી ચેતવણી છે. આજ હું મહુવા તાલુકા, ગીર સોમનાથના બીજા બધા તાલુકાના ખેડૂતો જે આવ્યા છે એની સમક્ષ મારો વિચાર રજૂ કરું છું. આજ અમે ગુજરાતની અંદર નહીં, આખા દેશની અંદર નહીં, એવું એક સંગઠન ઊભું કરી અને એક અમે નિર્ણય લીધો છે. આજ હું એક ખેડૂતોનું નવું સંગઠન ઊભું કરું છું. ગુજરાતભરના ખેડૂતોનું એક નવું સંગઠન આયા મહુવાની ધરતી ઉપર ભગવતીના સાનિધ્યમાં હું રજૂ કરું છું. અને આજે ચરણસિંહ ચૌધરી જેવા મહાન નેતાના આશીર્વાદથી હું આ એક સંગઠન ગુજરાતમાં આપની સમક્ષ ખુલ્લું મૂકું છું. ભાઈ શ્રી જીવનભાઈ, ભાઈ શ્રી હર્ષિતભાઈ, ભાઈ શ્રી વાતુભાઈ, ભાઈ બાબા સાહેબ ઉભા થાવ. તાળીઓના ગડગડાટથી વધાવી દેજો. આંદોલન ખુલી ગયો. બધા હાથ રાખો, બધા હાથ ઊભા થાવ. હાથ રાખો, આમ હાથ રાખો, જીવનભાઈ. ગુજરાતની અંદર નહીં પણ દેશની અંદર એકસો ને બાસી થી વધારે સંગઠનો છે. એમાં આ સંગઠનનો એક આજ વધારો કરી અને ઉમેરો છે. પણ એકસો ને બાસી કે એથી વધારે જે સંગઠનો છે, એક પણ સંગઠને હજી ચેલેન્જ નથી ઠોકી કે સરકાર અમારી વાત નહીં માને તો અમે સરકારની સામે ચેલેન્જ ઠોકવાના છીએ. આજ મહુવાની ધરતી ઉપરથી સરકારને ચેલેન્જ છે કે જો તમે અમારી વાત નહીં માનો, જો તમે અમારો ખેડૂતોનો હક અને અધિકાર નહીં આપો, તો ચોવીસમાં તમારી હારે તમારી સામે અમારા સંગઠનના છવ્વીસે છવ્વીસ લડશે. ચોવીસમાં તમારી સામે અમારા સંગઠનના છવ્વીસે છવ્વીસ લડશે અને તમારામાં તાકાત હોય એટલે વાપરી લેજો, તમારામાં પૈસા હોય એટલે વાપરી લેજો. આ મહુવાની ધરતી ઉપરથી તમને ચેલેન્જ છે, તમારામાં તેવડ હોય એટલે વાપરી લેજો. હું ઈવીએમ ને સાહેબ મિસ્ટેક વાળો છે એવું મેં ક્યારે કીધું નથી અને હું આજે કહેતો પણ નથી. ઈવીએમ માં કઈ ખામી છે અને ઈવીએમ ના હિસાબે કાંઈ થાય છે તો પોતે વ્યક્તિગત ક્યારે કહેતો નથી અને ક્યારે કીધું નથી. છતાં પણ કહું તો છો જ કે મશીન મશીન એમાં ખામી છે એ મારો બિલકુલ દાવો નથી, પણ મશીની મશીન અને ઇલેક્ટ્રોનિક ઇલેક્ટ્રોનિક, એમાં જે કરવું હોય થાય ખરું, કરે ન કરે હું કરે એ ભગવાન, હું કોઈની ઉપર દાવો કાંઈ બિલકુલ નથી કરતો. ગમે એટલા પક્ષના ગમે એટલા મહાન નેતા હોય, જે કીધું હોય, મેં આ એટલા વર્ષથી ઈવીએમની સામે એક શબ્દ કોઈ દી ઉચ્ચાર્યો નથી. પણ કહું તો છો જ પાછો કે ભાઈ મશીની મશીન, ઇલેક્ટ્રોનિક ઇલેક્ટ્રોનિક, એમાં ધારે તો થાય. પણ સી આર સી આર પાટીલ સાહેબને મહુવાની ધરતી ઉપરથી ચેલેન્જ છે, તમારામાં થાય એટલી તાકાત કરી લેજો, એમાં ઈવીએમ ને હેડ કરો એમ કરી લેજો. તમે પાંચ પાંચ લાખ મતે જીતવાની ચેલેન્જ ઠોકો છો ને, પણ તમને એક એક લાખ મતે ઘર ફેરવી નાખી દો. કા તમે અમને આપી દો તો જ હું હેઠો બેહવાનો છું. ખેડૂતોને એનો હક આપી દો, પશુપાલકોને એનો હક આપી દો, માલધારીઓને એનો હક આપી દો. અને મહુવાની ધરતી ઉપર ગુજરાત ભરના માલધારીઓને મારી ખુલ્લી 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 તરફેણ છે, ખુલ્લી તરફેણ છે કે માલધારીને જેટલા હક સરકાર જે કાંઈ માગે છે, લાયસન્સ લાવો, ફલાણું લાવો, કદડિયા દેતા નહીં તમને. અમારે અમારી ગાના લાયસન્સ દેવાના તમને, અમારે અમારા બગીચાના તમને લાયસન્સ દેવાના, અમારે અમારા ગધેડાના, અમારા ઘોડાના, અમારા હાથીને તમને લાયસન્સ દેવાના. એ ગા અમારી માં છે, દેતા ને એને લાયસન્સ છૂટા રાખો તમારે. આખા ગુજરાતના માલધારી કોઈ માલધારીમાં હું એ છો પાછો માલધારી કોઈ સમાજ નથી. માલ ગાયું હોય એટલે માલ, ભેંસું હોય એટલે માલધારી. હું એ છું ખેડૂત છું, તો ભેહું રાખું છું, પંદર વીસ ગાયું રાખું, એટલે કોઈ માલધારી કોઈ જ્ઞાતિ નથી. પણ એની સામે તમે અમદાવાદમાંથી સુરતમાંથી કાઢી નાખો, જાહેરમાં મારો મહુવાની ધરતી ઉપરથી ટેકો છે અને જ્યાં બોલાવે ત્યાં તમે મને હાથ કરજો. બાકી એ એમ તો કરવાનું નથી, અમે કહીએ એમ તમારે કરવું. હવે અમને અમારા ભાવ આપી દો, તમે મહેરબાની કરીને આ મારા ધંધા ન કરવા પડે એ પેલા તમે ડુંગળીની નિકાસ બધી હટાવી દો. મારો મેન મુદ્દો અત્યારે જેમ અર્જુને બાણ ચલાવ્યું હતું, માછલી વીંધવી હતી, એમ મારે અત્યારે આ માછલી વીંધવાનો મેન મુદ્દો છે. તમે ગુજરાતના કે દેશના થોડા ખેડૂતો છે ડુંગળી પકવતા, એ વાત તમારી સાચી છે, પણ થોડા થોડા ખેડૂતો છે ને એની ભેગા સિંહના ટોળા છે હો પાછા. અમને અમારો ડુંગળીનો નિકાસ બધી તમે હટાવી લ્યો, નકર તમે હજાર રૂપિયાની મણ લેખે ખરીદી.
ડુંગળીની નિકાસ બંધી તમે હટાવી લો અને નકર તમે અમારી ડુંગળી હજાર રૂપિયાની મણ લેખે ખરીદો. આઠ તારીખ પછી અમારી ડુંગળી ચારસો રૂપિયાથી લઈને આજ સુધીમાં બસો રૂપિયા થઈ ગયા અને પચાસ રૂપિયા થઈ જાય તો સરકારને મારી ચેલેન્જ છે કે ઈ ખોટ છે એ તમારે ભરપાઈ કરવી જોઈએ. અમારી આઠસો રૂપિયાની ડુંગળી રાતે અમે લઈને આવ્યા હતા, સવારે ન વેચાણી અને બીજે દી ચારસો વેચાણી. યાદ એક દી લાવેલી ડુંગળી અમારી રાતે અમે સપનામાં નક્કી કરીને હોતા હતા કે અમારી ડુંગળી આઠસો રૂપિયામાં વેચાણી, એ ડુંગળી બીજે દિવસ ન વેચાણી, ત્રીજે દી નવ તારીખે દસ તારીખે વેચાણી, ચારસો વેચાણી. એ ખેડૂતના કેટલા દિલ બળતા. આ ડુંગળીમાં અમારે કાંઈ લુગડા નથી બનતા. આ તો અમે ખેડૂતો કાંઈ ગણતરી નથી કરતા. અને નેતાઓને અને તમામ સંગઠનોને મારી ચેલેન્જ છે, સરકારની સામે જ્યારે કોઈ પણ ભાવ માંગણું કરો ત્યારે મને બિહારવો પડશે, નકર તમારી સરકાર ઉઠાવી નાખે. હવે અમે ચાલુ એટલે જાતે જિંદગીએ એક ફરી સરકારને છે ને પીપી કરાવી દેવાનો છે, એ વાત નથી. એનામાં તેવડ હોય કે તમને તમે ધર્મના નામે કરો છો ફૂટી, એનો અમને વાંધો નથી. તમે રામ મંદિરના નામે કરો છો એનો અમને વાંધો નથી. અને તમને એમાં તમને અમારો પૂરેપૂરો સમર્થન છે. અને એમાં હું તો ક્ષત્રિયનો દીકરો છું, એટલે રામ મંદિરનો અમારો વિરોધ ન હોય, પણ આ અમારા દિલના રામ દુભાઈ રોજ મરી જાય એનું કરો. અમારા હૃદયમાં જે રામ બેઠા છે એ રામને તમે દુખી દુખી કરો છો, રામ રામ કરો છો, એનું તમે કરો.